આજના દિવસે મારા ઘરમાં ખાવા નહીં બને એ આજે મને ખુદને ખબર ના પડી હતી. તો કેમ છો મિત્રો? આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે ડે 1થી, એટલે કે મારા ઘરે આજે તો ગેસ જ નહોતો. તમને દેખાઈ રહ્યો હશે કે સવારે ગેસ છે પણ નથી.
તો કેમ છો મિત્રો? બધાને ગુડ મોર્નિંગ. 8 વાગ્યા છે અત્યારે. ચલો હવે આપણે રેડી થઈશું ને ક્યાં જવાના છે તમને બતાવીએ. આજે ઘરમાં કોઈ જ નથી, વન એન્ડ ઓનલી પીસ. ચલો હવે આપણે મેં નાહી લઉં, એટલે કે શાવર લઈ લઈએ, નાહીને પછી તૈયાર થઈ. અને આજે ઘરમાં કોઈ જ નથી, ઘરમાં કોઈ જ નથી એટલે વન એન્ડ ઓનલી પીસ. તો આજે આખો બ્લોગ તમે મારો જ જોશો. આજે બ્લોગમાં કોઈ જ નહીં હોય. ચલો મજા આવશે ગાઈસ. તો અત્યારે કશે જવાનો પ્લાન તો નથી આપણો, અને મેં રેડી થઈ ગયો છું નાહી ધોઈને જો. અને આપણે આજે આ કંઈક ડ્રોઈંગ કરીશું આની પર. તમે અત્યારે ગેસ કરી શકો છો કે આપણે શેની પર ડ્રોઈંગ કરીશું. અત્યારે ગુજરાતમાં શું ટ્રેન્ડિંગમાં ચાલે છે ને એની પર આપણે ડ્રોઈંગ કરવાના છે. તો કોમેન્ટમાં કરી દેજો, તો હું જરૂરથી તમને રિપ્લાય આપીશ કે આપણે શેનું ડ્રોઈંગ કરી રહ્યા છે. આમાં એનો ફૂલ વિડીયો પણ આવશે અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળે છે હવે, ચલો ગાઈસ. તો અત્યારે હું બનાવી રહ્યો છું મારા, આપણે જાતે બનાવીએ છીએ કોફી કાં તો ચા બનાવશું. હવે જે અવેલેબલ હોય તે બનાવી દઈએ છીએ. આજે બધું કામ જાતે કરવું પડશે ને જમવાનું તો આપણે બનાવવું જ પડશે, કાં તો આપણે બહારથી લઈ આવીશું. ચલો આગળ વિડીયોમાં આપણે દૂધ ગરમ કરીએ છીએ, ચા બનાવે કે કોફી, તમે જુઓ આગળ. ગાઈસ, તો મેં બનાવ્યું છે હળદરવાળું દૂધ. આપણાને શરદી બી થઈ ગયેલી એટલે હવે હળદરવાળું દૂધ પીશું આપણે. એ બધું કામ જાતે કરવું પડે છે, મજા આવે છે આજે જાતે કામ કરવાની પણ. જો તો મેં અત્યારે વાગ્યા છે 9:30 અને મેં અત્યારે લખવા બેઠો છું. જો મિત્રો, હવે આ તમે વિચારતા હશો કે આપણે કયા વિષયનું લખી રહ્યા છે, તો તમને જાણવું હોય ને તો કોમેન્ટમાં પ્રશ્ન પૂછો અને હું તમને કહીશ કે મેં કયા વિષયનું અત્યારે ભણી રહ્યો છું અને શું કરી રહ્યો છું. જો, સીધી ઝેરોક્ષ ચોંટાડવાની આપણે, કંઈ માથાકૂટ નહીં, સીધી ઝેરોક્ષ ચોંટાડીને દે ધનાધન કરી દેવાનું. ચલો મળીએ. આપણું ફાઇનલ, તો મિત્રો, ફાઇનલી આપણું ટિફિન આવી ગયું છે અને આજે અમારા વડોદરાની અંદર ગેસ છે જ નહીં કોઈ જગ્યાએ, એટલે કે જે ગેસ લાઈન આવતી હોય ને તે આજે ગેસ છે જ નહીં, એટલે હલવાણા આજે બધા. ગાઈસ, તો હજુ સુધી અમારે ત્યાં ગેસ નથી આવ્યા. ગેસ એટલે કે આપણે જે જમવાનું બનાવીએ ને એના ગેસ જ નથી આવ્યા. એટલે જો તમારો ભાઈ અત્યારે પિક્ચર જોવા બેઠો છે, થોડીક વારમાં હવે આપણે તૈયાર જ જમવું પડશે. આજે સવાર સાંજથી તૈયાર જ જમવાનું મળ્યું છે, એટલે આજે તૈયાર જ જમવું પડશે. ચાલો, કેમ છો મિત્રો? તો સોરી, હું તમને આજે રાતનું જે ડિનર છે તે નહીં બતાવી શક્યો, કેમ કે હજુ સુધી અમારે ગેસ લાઈન જ નથી આવી. બોલો, ગેસ આવ્યો જ નથી આજે વડોદરાની અંદર. તમે વડોદરાના કોઈ બી યુટ્યુબર કે કોઈ બી તમારા સગા રહેતા હોય તે લોકોને તમે ફોન કરીને બી પૂછો કાં તો પૂછો કે આજે વડોદરાવાસીઓની હાલત કેવી થઈ છે, કેમ કે આજે અમારે અહીંયા જમવાનું કોઈના ઘરમાં બન્યું જ નથી. તો મળીએ છીએ એક નવા વિડીયોમાં. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છે. હવે આપણે સુવાનો સમય થઈ ગયો છે ને અત્યારે હું જલ્દી સૂઈ રહ્યો છું. મળીએ. Thanks for watching this video. Bye.